વિદેશેષુ ધનમ વિદ્યા વ્યસનેષુ ધનમ મતિ પરલોકે ધનમ ધર્મ શીલમ સર્વત્ર વૈ ધનમ શીલમ સર્વત્ર વૈ ધનમ. જી હા, ચરિત્ર. ચરિત્ર નિર્માણથી જ રાષ્ટ્ર નિર્માણ. પણ પ્રશ્ન એ છે કે ચરિત્ર એટલે શું? શું ચરિત્ર એટલે સારો દેખાવ? શું ચરિત્ર એટલે સારું બોલવું? ચરિત્ર નિર્માણ કરવું એટલે શું? ખૂબ ઊંચી ઊંચી ડિગ્રી હાંસિલ કરવી? ચરિત્ર નિર્માણ કરવું એટલે શું? ખૂબ ઊંચી સફળતા પ્રાપ્ત કરવી? ના. ચરિત્ર નિર્માણ કરવું એટલે કે સ્વામી વિવેકાનંદના કહેલા પાંચ તત્વો, કે જેમાં આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા, આત્મજ્ઞાન, આત્મબલિદાન અને આત્મસંયમનો સમાવેશ થાય છે. જો કોઈ વ્યક્તિ આ પાંચ ગુણો આત્મસાત કરે તો તે પોતાનું શ્રેષ્ઠ ચારિત્ર્યનું નિર્માણ કરી શકે છે. પરંતુ વર્તમાન સમયમાં આજનો યુવાન ચરિત્રહીન બની રહ્યો છે. શીલમ પરમ ભૂષણમ ભૂલી રહ્યો છે. ટેકનોલોજી, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના સમયમાં વ્યક્તિ ચરિત્ર શું છે તેની જાણ નથી. આજનો માનવી જોબ, કેરેક્ટર, જોબ, ડિગ્રી અને સર્ટિફિકેટની પાછળ દોડે છે. પરંતુ સાહેબ, જોબ હોય, પોલિટિક્સ હોય, પાવર હોય, પરંતુ જો કેરેક્ટર જ ના હોય તો? એક મશહૂર વ્યક્તિ રાજેશ શર્માએ કહેલું કે રાષ્ટ્ર का निर्माण मनुष्य निर्माण से होता है और मनुष्य का निर्माण चरित्र निर्माण से होता है, अर्थात चरित्र निर्माण से ही રાષ્ટ્ર का નિર્માણ હોતા है. અને કહેવાય છે ને કે રાષ્ટ્ર નિર્માણમાં યુવાનોનો ફાળો ખૂબ મહત્વનો હોય છે. પરંતુ વર્તમાન સમયમાં આળસમાં ફસાયેલો, પ્રલોભનમાં ફસાયેલો અને પરિસ્થિતિના શરણે પડેલો યુવાન પોતાની જાતને કોસીને કહે છે કે હું શું કરું, I can't do it. ત્યારે મને સ્વામીજીના કહેલા એ શબ્દો યાદ આવે છે કે "Give me hundred Nachiketas, I shall change the world." જી હા, યુવાન પોતાના ચરિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ કરી શકે છે. પરંતુ જ્યારે હું ગમાણમાં દોરડેથી બાંધેલી ગાય ગળામાં ઘંટડી પહેરીને બેઠી હોય એ સમક્ષ આજના યુવાનને ચાર્જરના દોરડેથી મોબાઈલ સાથે ગળામાં બ્લૂટૂથ લટકાડીને બેઠેલો જોઉં ત્યારે મને મહાન ચરિત્ર અભિમન્યુ યાદ આવે કે જેમણે માત્ર સોળ વર્ષની ઉંમરે ચક્રવ્યૂહ તોડી પોતાની વીરતા પ્રગટ કરી હતી. જ્યારે હું આજના માનવીને પોતાની પ્રેમિકા માટે ચાંદ તારા તોડી લાવવાની વાત કરતા જોઉં ત્યારે મને મહાન ચરિત્ર છત્રપતિ શિવાજી મહારાજ યાદ આવે કે જેમણે પોતાની માતા માટે સ્વરાજ્યની સ્થાપના કરી હતી. જ્યારે હું આજના માનવીને પોતાની સંસ્કૃતિથી વિમુખ થતા જોઉં ત્યારે મને મહાન ચરિત્ર ઉમાનાથ શંકર યાદ આવે કે જેમણે પોતાની સંસ્કૃતિ માટે પોતાનું આત્મબલિદાન આપ્યું હતું. અને જ્યારે હું આજના માનવીને મારું તારું કરતા જોઉં ત્યારે સાહેબ, મને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યાદ આવે કે જેમણે રાષ્ટ્ર માટે પોતાનું સંપૂર્ણ રજવાડું રાષ્ટ્રને અર્પણ કરી દીધું હતું. જ્યારે જ્યારે હું આજના માનવીને જોઉં ત્યારે ત્યારે મને મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, મહારાણા પ્રતાપ, સમ્રાટ અશોક, એપીજે અબ્દુલ કલામ, બાબા સાહેબ આંબેડકર જેવા મહાન ચરિત્રો યાદ આવે. હવે પ્રશ્ન થાય કે રાષ્ટ્ર નિર્માણમાં સ્ત્રીઓનો શું ફાળો? સ્ત્રીઓ શું ચરિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ કરી શકે?
ત્યારે મને યાદ આવે, ખૂબ લડી મર્દાની થી વો ઝાંસી વાલી રાની થી. તેમજ સીતા, સતી સાવિત્રી, અહલ્યા, દ્રૌપદી, તારા, મંદોદરી જેવી ચારિત્ર્યવાન સ્ત્રીઓ કે જેમને આજે દેવીઓની ઉપમા આપવામાં આવે છે. તેમજ વિશ્વનું સૌથી પ્રિય, મહાન અને સૌથી સર્વશ્રેષ્ઠ ચરિત્ર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ, કે જેમને આજે વિશ્વનું સૌથી સર્વશ્રેષ્ઠ ચરિત્ર માનવામાં આવે છે. આ ઉપરાંત સ્વામી વિવેકાનંદ ચરિત્ર વિશે કહે છે, વૃત્તમ યન્નેન સ રક્ષયેદ વિત્તમેતિ ચ યાતિ ચ અક્ષીણો વિત્તઃ ક્ષીણો અક્ષીણો વિત્તઃ ક્ષીણો વૃત્ત તસ્તુ હતો હત વૃત્ત તસ્તુ હતો હતો. અર્થાત ધન નષ્ટ થવાથી વ્યક્તિ નષ્ટ નથી થતો, પરંતુ ચરિત્ર નષ્ટ થવાથી વ્યક્તિ મરેલા માણસ સમાન થઈ જાય છે. અને કહેવાય છે ને કે when you lost your money, you lost nothing, when you lost your health, you lost something, but when you lost your character, you lost everything. અંતમાં હું એક પંક્તિ દ્વારા મારા વ્યક્તિત્વને વિરામ આપીશ. सीरत संवारने की जरूरत है, सूरत संवारने की दुकान तो हर मोड़ पर मिल जाएगी। चरित्र निर्माण की जरूरत है, चित्र का निर्माण तो स्वयं ही हो जाएगा। चल रहे हैं जिस राह पर पथरीली है तो क्या हुआ, चल रहे हैं जिस राह पर पथरीली है तो क्या हुआ, चलने का मजा तो इसी राह पर आएगा, चलने का मजा तो इसी राह पर आएगा. એ મહા.